હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારું બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. અને આજે છે વેલેન્ટાઇન્સ, તો હેપી વેલેન્ટાઇન્સ બધાને, મારા બધા ફેમિલીને. તો વેલેન્ટાઇન્સ અમે કોઈ સેલિબ્રેટ ઘરે નથી કરતા ક્યારેય, હું, અમે, નિકુંજ કે ક્યારેય, કેમ કે ઘરમાં આપણે મસ્ત રીતે રહેતા હોય સુખીથી શાંતિથી, તો એ રોજ વેલેન્ટાઇન જ છે. તો ક્યારેય વેલેન્ટાઇન્સ અમે સેલિબ્રેટ નથી કરતા. અને ખાસ કરીને આપણે જ્યારથી આપણા વીર જવાનો છે શહીદ થયા ત્યારથી તો બિલકુલ લગભગ બહુ ઓછું જ થઈ ગયું છે આપણે ભારત દેશમાં. તો એ લોકોને પણ આપણે પુલવામા જે આતંકમાં જે લોકો આપણા 40-42 લોકો જે શહીદ થયા હતા એ લોકોને શ્રદ્ધાંજલિ આજે. તો બહુ દુઃખ થાય હજી પણ એ દિવસો યાદ કરીએ આપણે તો. પણ આજે એક નવો જ વિડીયો લઈને હું ફરીથી આવી ગઈ છું. તો આજે આપણે જવાનું છે કાસ્ટ આયરનની લોઢી લેવા માટે. તો મેં કીધું ચાલો તમારા લોકો સાથે પણ હું શેર કરું. આજકાલ કાસ્ટ આયરનનો બહુ જ ક્રેઝ છે, તો બધા કન્ફ્યુઝ હોય કે બ્રાન્ડવાળું cast iron લેવું કે નોન બ્રાન્ડેડ આવતું હોય એ લેવું, એમાંથી બંનેમાં ડિફરન્સ શું? અને ખાસ કરીને ઢોસાની લોઢીમાં તો આપણે વિચારવું જ પડે, કેમ કે ઢોસાનો બીજી વસ્તુ તો બધી બની જાય, પણ dosa ન ઉકલે ને તો ન ચાલે લોઢીમાં. એટલે લોઢી માટે તો ખાસ વિચારવું જોઈએ. હું ખુદ કેટલા દિવસથી વિચારું છું કે આ નોન બ્રાન્ડેડવાળા હોય ને, અમે અહીંયા બીચ રોડ ઉપર બહુ બધા અત્યારે છે ને શિયાળો હોય ને ત્યારે વેચવા બેઠા હોય, તો ઘણીવાર 2-3 વાર અમે ઊભા રહીને મેં જોયું ને વળી વિચાર આવે કે આમાં ન બને તો પછી આ નાખવી ક્યાં લોઢી એમ. તો આજે ફાઇનલી મેં ડિસિઝન લીધું છે કે ના, હું લઉં તો મારે છે ને કોટિંગવાળું નથી લેવું, આ પ્યોર જે આવે ને એ જ લેવું છે. કેમ કે બ્રાન્ડેડ આવે ને એ બધું કોટિંગ કરેલું હોય છે, એમાં કાસ્ટનું કોટિંગ કરેલું હોય છે. અને આ જે નોન બ્રાન્ડેડ બધું વેચાતું હોય તો પ્રોપર આ આયરનની શીટ હોય ને એમાંથી જ આ લોકો બનાવતા હોય છે. એટલે આપણે પ્રોપર જે આયરન છે ને એ જ લઈએ. અને મતલબ આયરનમાં બનાવેલું કે ને કે આપણા બોડીનું આયરન હોય ને એ પૂરું કરે, એમાં બનાવેલું રસોઈ બનાવેલી બહુ સારી કહેવાય. તો શાક બનાવવા માટે મારે છે ને એક નાનું લોયું લેવું છે. પહેલાં હું લોઢી લઈ આવું અને જોઈએ કે લોઢી કેવી નીકળે છે. તો ચાલો તમારા લોકો સાથે પણ હું શેર કરું કેટલી કેટલી ટાઈપની લોઢી હોય, કેવી હું લાવું છું અને એમાં dosa બને છે કે નથી બનતા. તો આપણે બ્રાન્ડવાળું લેવું કે નોન બ્રાન્ડેડ લેવું એ આજે તમને ખબર પડી જશે, કેમ કે હું ખુદ પણ ઘણા ટાઈમથી કન્ફ્યુઝ છું લેવું કે ન લેવું. ફાઇનલી ડિસિઝન લીધું કે લઈ આવું અને તમારા લોકો સાથે શેર કરું, જેથી કરી બધા લોકોને ઇઝી રહે લેવા માટે. તો ચાલો જઈએ લોઢી લેવા માટે. તો ગાઈઝ જો અહીંયા આપણે લોઢી લેવા પહોંચી ગયા છીએ અને ઘણી બધી જાતની લોઢી છે અહીંયા. તો અને જો આવા લોહી છે, તો આવું લોયું પણ મને વિચાર છે કે ખુલ્લામાં મસ્ત બને આમાં શાક, તો આપણે શાક માટે લોયું લેવું છે મારે. પણ પહેલાં આપણે લોઢીનો એક્સપિરિયન્સ કરી જોઈએ કેવી નીકળે છે. તો જો આ લોઢી છે ને એ હળવી છે થોડીક, અને આ બીજી લોઢી છે ને એ થોડી વજનદાર અને મોટી છે, અને લાસ્ટવાળી જે લોઢી છે ને એ ફૂલ વજનવાળી છે અને મોટી પણ છે. તો આપણે જે જાડી છે ને એ જ આપણે પસંદ કરીએ, કેમ કે જાડું હોય ને તો જ સરસ બને. તો જો આ લોઢી છે એ જાડી છે અને આ એમ કહે છે કે 2.5 કિલોની છે લોઢી, તો આપણે આ લેશું.
તવો લઈને આવી ગયા છીએ લો આયરન, કાસ્ટ આયરનનો, અને જોઈએ કે આમાં dosa બને છે કે નહીં. તો તમારી સાથે પણ હું ચાલો શેર કરું ફર્સ્ટ ટાઈમ આમાં કેવો બને છે. પહેલાં આને છે ને જો હું શું કરું છું એ બતાવું તમને. ચાલો જો ગાઈસ, પહેલાં મેં છે ને સરસથી લિક્વિડથી તવાને ધોઈ નાખ્યો છે અને હવે આપણે ગેસ ચાલુ કરીએ અને આને પહેલાં તપવા દેશું સહેજ. તો મસ્ત રીતે પહેલાં આને ગ્રીસ કરી લઈએ આપણે. તો કોઈ બ્રાન્ડેડ નથી, બ્રાન્ડ નથી આની મતલબ, પણ આ એવું કહે કે એ બ્રાન્ડેડ જે હોય ને એમાં તો કોટિંગ કરેલું હોય અને આ પ્યોર આયરન કહેવાય. એટલે આપણે અહીંયા પ્યોર આયરન લઈ આવ્યા છીએ અને જોઈએ કે બને છે કે શું થાય છે. તો આને છે ને મસ્ત રીતે તપવા દેશું, કેમ કે બહુ જાડો છે એટલે તપતા થોડીક વાર લાગશે અને જાડો હોય તો જ એમ કહે છે કે સરસ થાય. તો આપણે ત્રણ ટાઈપના tawa હતા, એક હળવો હતો, એક મીડિયમ અને આ એક ફૂલ વેઇટવાળો અને મોટો હતો, એ આપણે લઈ આવ્યા છીએ. તો જોઈએ હવે આમાં dosa બને છે કે નહીં. પહેલાં આપણે નાનકડો ટ્રાય કરું, તપી ગયું છે કે નહીં એમ. જય શ્રી ગણેશાય નમઃ. પેલો ઢોસો જોઈને તો એવું લાગે છે આપણે કે ઉઠલશે, કેમ કે કેવો તઈપો છે જોવા માટે નાનકડો જ બનાવવું પેલા. અને આમાં તો આપણે સ્ટીલનો તો તાવીથો પણ યુઝ કરી શકીએ, તો સ્ટીલનો જ લઈએ આપણે. આપણે બારે જે dosa ખાઈએ એ લોકો પાસે તો આવી જ તવી હોય છે, પ્લેટ જ હોય છે આયરનની, કોઈ એમાં કોટિંગ બોટિંગવાળા બ્રાન્ડેડ નથી હોતા. તો આમાં થઈ જવા જોઈએ મે બી શાયદ, પણ અત્યાર સુધી આપણે ડાઉટ હતો. ચાલો તો અહીંયા જો પેલો ઢોસો આપણો છે એ મને એવું લાગે છે કે ઉઠલશે કે નહીં ઉઠલે. એક બે dosa તો બધા એમ કહેતા હોય બગડે. આપણે નવી આપણે જો આમાં બનશે તો મસ્ત કડક એવું લાગે છે મને, ઉઠલી જવા જોઈએ બસ.
Mummy.
ચાલો, પેલો dosa આપણો બન્યો નથી, જોવો આમ બન્યો કહેવાય પણ ઉઠલો નથી. તો આપણે આને હવે પહેલાં તવાને સાફ કરી લઈ, પછી પાછો ટ્રાય કરીએ બને છે કે નહીં. ચાલો તો હું સાફ કરી લઉં. તો ગાઈઝ જો અહીંયા આપણે સેકન્ડ ટાઈમ તવો સાફ કરી લીધો છે અને મસ્ત ઇઝીલી સાફ તો થઈ ગયો છે, પણ આમાં એમ કે આ સાવ છે ને તેલ પી જાય ને, આપણે સેજ વધારે તેલ લગાવી પછી આમાં dosa ઉઠલે. I hope કે dosa બની જાય.
dosa નું બન્યા છે, આપણું કામ પૂરું.
આ વખતે આપણે ફૂલ તવાને તપવા દઈએ જરાક, અને સેજ ઢોસો આપણે સેજ જાડો રાખશું.
ફાસ્ટ કર્યું.
ગાઈઝ અહીંયા જો લોઢી આપણી ફૂલ તપી ગઈ છે આ વખતે, અને ટ્રાય કરીએ આપણે. તો સાવ આછો નથી કરતી, સેજ જાડો રાખી અને જોઈએ ઉઠલે છે કે નહીં. તો જો ગાઈઝ સાઈડમાંથી ઢોસો ઉઠલવા માંડ્યો છે, મે બી સાઈડ બનવા જ જોઈએ.
બની ગયા.
હજી આપણે કડક થવા દઈએ. જેની મેળાએ ઢોસો ઉખડે છે મસ્ત. વાવ, એમનામ જ ઉખડી ગયો, પણ ઢોસો બન્યો સારો નથી કેમ કે જાડો છે.
ખાવ.
તો ચાલો ગાઈઝ જો અહીંયા પાછો આપણે ઢોસો કરીએ અને જોઈએ કે ઉખડે છે કે નહીં. તો ઓઇલ લગાવીને તો બેટર છે ને ચમચામાં ચોટતું આવે, એટલે સોરી ઓઇલ નથી લગાવ્યું મેં. અને જોઈએ કે હવે નેક્સ્ટ ઢોસો આપણો બને છે કે નહીં. મીસુ ગેસ કર, ઢોસો બનશે કે નહીં ગેસ કર. બની જશે? ચલો મીસુ બહારથી એમ કે છે બની જશે, ત્યાં બેઠા બેઠા. તો મારી નોન સ્ટિકની લોઢી છે ને ખરાબ થઈ ગઈ હતી. આ લોઢીમાં મને લાગે પોચા નહીં બને મીસુ. થોડોક વેલો લઈ લઉં. ચાલ ચાલો, જો અમારે છે ને માન્ય મિશ્રીને બહુ કડક ન ખાવા હોય તો હું થોડોક વેલો લઈ લઉં છું. બાકી ફૂલ કડક આમાં બની જાય એવું લાગે છે આપણે. વાવ, વેરી નાઇસ. જો ગાઈઝ પેલો એક્સપિરિયન્સ આપણો સારો નહોતો, બીજો એક્સપિરિયન્સ બહુ સારો છે. તો આમાં મને લાગે છે આપણે ભીનું કપડું રાખવું પડશે. નોનસ્ટિકમાં હું નહોતી રાખતી.
હજી એક ગાઈસ ઢોસો બતાવી દઉં તમને. તો ઓઇલ છે ને પહેલાં લગાવવાનું નહીં. મને એમ કે નોનસ્ટિકમાં તો હું નો જ લગાવું, આમાં મેં કીધું કદાચ લગાવવું પડતું હશે, પણ આમાંય નહીં લગાવવાનું, ઉપરથી જ નાખવાનું. તો તમારો ઢોસો મસ્ત બને. લોઢીમાં ચીપકવો જોઈએ બસ, બીજું કંઈ નહીં. જો અહીંયા ઉલટા ચશ્મા અમારા ચાલુ થઈ ગયા. જો ગાઈસ, તમને સેકન્ડ ઢોસો બતાવ્યો, બહુ મસ્ત બને છે. તો વિધાઉટ બ્રાન્ડની હવે લોઢી લેજો બધાય, આવી જ છે. એક ભીનું કપડું રાખવાનું બસ, બીજું કાંઈ નહીં. એટલે મસ્ત બનશે આમાં ઢોસા, લૂછતું જવાનું. ચાલો ગાઈસ, હવે આવ્યો છે મારો વારો જમવાનો. તો જો મસ્ત આપણા ઢોસા બન્યા લોઢીમાં, મસ્ત કડક બને અને જલ્દી બની પણ છે, બહુ મસ્ત બન્યા. તો જેને કોઈને લોઢી લેવી હોય ને લઈ શકો છો. Cast iron અત્યારે બહુ ક્રેઝ છે, પણ આજે બહાર નોન બ્રાન્ડેડ બધું વેચાતું હોય ને એ લોકોને એમ લીધા પછી એમ થાય કે બનશે કે નહીં બને. અને આમાં એક બનાવવાની ટ્રીક છે, જો લોઢીમાં ગ્રીસ બરાબર હશે ને તો જ તમારો ઢોસો મસ્ત બનશે, બાકી ઓછું હશે તોય નહીં બને અને વધારે હશે તોય નહીં બને. એટલે એ મેન્ટેન કેવી રીતે કરવું એ તમે લોકો જ્યારે બનાવો ને ત્યારે તમને જ ખબર પડવી જોઈએ, તો બને, બાકી કોઈનાથી બને નહીં. બાકી બહુ મસ્ત મને તો લાગ્યો, તો કોઈને ખરીદવું હોય તો ખરીદી શકે છે. અત્યારે બ્રાન્ડેડ બ્રાન્ડેડ બધે કરતા હોય ને તો આ નોન બ્રાન્ડેડ હોય ને એ ઓરિજિનલ cast iron હોય, ઓલું તો કોટિંગ કરેલું હોય બહાર જે હોય ને. તો ચાલો બસ જમી લો, પછી મળું. તો ગાઈઝ, I hope કે તમને બધાને આજનો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે અને જે કન્ફ્યુઝન હશે ને એ દૂર થઈ ગયો હશે. કેમ કે મારા જેવા ઘણા લોઢી લેવી ને વિચારતા હોય કે cast iron મતલબ પ્યોર બ્રાન્ડવાળી લેવી કે નોન બ્રાન્ડેડ લેવી, તો આજે એ કન્ફ્યુઝન તમારું દૂર થઈ ગયું હશે મારા વિડીયોથી. તો અમારે ગુજરાતી ગ્રુપ અમારું જે છે ને, અમારે બધાને લોઢી લેવી હતી ને તો અમે બધાય વિચારતા હતા લેવી કે ન લેવી, પછી એમાં ઢોસા ન બને તો એ લોઢીનું શું કરવું, પછી એમ થાય. ફાઇનલી મેં ડિસિઝન લીધું અને મેં કીધું હાલો આજ તો મારે લેવી જ છે, કેમ કે મને વિશ્વાસ હતો કદાચ બનવા જ જોઈએ, કેમ કે આપણે બહાર જે ઢોસા ખાવા જઈએ ને એ લોકો પાસે આવી જ લોઢી હોય, એ આમાં જ બનાવતા હોય ને એ લોકોને બને તો મેં કીધું આપણે કેમ ન બને એમ. એટલે ફાઇનલી લઈ આવ્યા. અને પેલું તો એનું જે સિઝનિંગ હોય ને એ પ્રોપર તમારે કરી લેવાનું એટલે થાય. તો ગુજરાતીમાં આપણે કહીએ ને તો ગ્રીસ કરવાનું એમ, કે જે મેં કર્યું ને પહેલાં એક બે વાર મસ્ત રીતે ઓઇલ લગાવીને એક બે વાર ધોઈ નાખવાની. અને આ લોકો બધાય બીજા છે ને એ ડુંગળી નાખીને તેલમાં સેજ વાર તમે સાતળો એટલે લોઢી એકદમ છે ને ઓલું સિઝનિંગ થઈ જાય એનું, એટલે પછી પ્રોપર ઢોસા બને. અને એટલા બધા ટેસ્ટી અને કડકય બન્યા.
કમ્પેર કરીને આપણે નોનસ્ટિક લોઢી સાથે, તો આ લોઢીમાં મને થોડાક સ્વાદિષ્ટ લાગ્યા અને સરસ બન્યા. તો તમે પણ લેવાની હોય તો લઈ આવજો, કેમ કે અત્યારે શિયાળામાં છે ને કાસ્ટ આયરનની બધી વસ્તુ બધે જાજી વેચાતી હોય, તો અત્યારે મળી રહે. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. અને હા, પણ પહેલાં છે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા 1K થઈ ગયા છે તો 2K હવે છે ને તમારે બધાને જલ્દી જલ્દી કરાવવાના છે. વિડીયોને શેર કરજો અને ફૂલ વિડીયો જોજો, વોચ કરજો, વચ્ચે સ્કીપ કરીને જોતા નહીં. બહુ લોકો સ્કીપ કરીને જોવે છે, કેમ કે મારું જે વાયટી મારો સ્ટુડિયો હોય ને એમાં મને ખબર પડી જતી હોય. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. Like, share, subscribe.